કોમલબેન, તમારો સવાલ છે કે જન્મ સમયના ગ્રહોની આપણા જીવન પર કેટલી ઇફેક્ટ પડે અને ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો શું ઇફેક્ટ થાય લાઈફમાં? જુઓ કોમલબેન, આપણે પૂર્વ પૂર્વ જન્મમાં જેવા કર્મ કર્યા છે, સારા કે ખરાબ, પાપના કે પુણ્યના, એ પ્રમાણે ગ્રહોની રચના થાય. એટલે ગ્રહ અને એ પ્રમાણે જ્યારે ગ્રહોની રચના હોય ત્યારે આપણો જન્મ થાય. એટલે ગ્રહોની રચના પણ આપણા કરેલા કર્મ પ્રમાણે જ છે. એટલે એવું નથી કે ગ્રહોની આવી રચના થઈ એટલે આપણને આવું થયું કે એટલે આપણને આવી ઇફેક્ટ થાય છે. નહીં, તમે એવું કાર્ય કરીને આગલા જન્મમાં આવ્યા છો, એ પ્રમાણે ગ્રહોની અસર, ગ્રહોની ગોઠવણી થઈ છે અને તમે જે કરીને આવ્યા છો એ પ્રમાણે ભોગવટામાં આવે છે. એટલે તમને એમ લાગે છે કે આ ગ્રહો આમ કરે છે, પણ ગ્રહોની એવી ગોઠવણી શું કામ થઈ? તમારા ગ્રહોની ગોઠવણી આમ, બીજાને આમ, ત્રીજાની આમ, કેમ બધાની અલગ અલગ? કેમ કે બધાએ પૂર્વ જન્મમાં અલગ અલગ પાપ કર્મ અને પુણ્ય કર્મ કર્યા છે, એટલે અલગ અલગ ગોઠવણી થઈ બધાની. ને જેને જેવું કર્યું છે એવું એને પ્રાપ્ત થશે. એટલે ગ્રહો તમને કાંઈ નથી કરતા, તમે ગ્રહોને ગોઠવ્યા છે તમારા કર્મ પ્રમાણે. હવે જો તમને એમ થતું હોય કે મને તો જીવનમાં બહુ દુઃખ પડ્યું, આ ગ્રહો આવા હતા એટલે આમ થયું, તો પહેલાં તો એ મિથ્યા માન્યતા કાઢી નાખો કે ગ્રહો આવા હતા. ગ્રહો આવા હતા કેમ? કેમ કે તમે એવું કરીને આવ્યા છો. એટલે ત્યાં એ વાત ખતમ થઈ ગઈ. હવે સમજુ માણસ શું વિચારે કે હવે ભવિષ્યના જન્મોમાં આવા ગ્રહો ન પડે અને મારા આત્માની ઉન્નતિ થાય, એના માટે મારે શું કરવું? તો આ જન્મમાં મારે મિનિમમ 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 હિંસાથી જીવવું, મિનિમમ ક્યાંય પાપ થઈ જાય તો પણ તરત ચેતીને પાછા હટવું. તો આજે 18 પાપસ્થાનક છે, એમાંથી પાછા હટો, એવું સુંદર જીવન જીવો. કોઈના પણ હૃદયને મનને એક અંશ માત્ર મન દુઃખ ના થાય એવું તમારું વાણીને વર્તન રાખો. કોઈ લોકો તમને દેખાઈ કરે છે, કોઈ રાગ કરે છે, કોઈ તમને દ્વેષ કરે છે, તમારા ઘરના હોય, બહારના હોય, જે બી હોય, એ બધું ક્ષમતા ભાવે સહન કરી લો. આવા બધા ગુણ કેળવો એટલે હવે ભવિષ્યના જે ગ્રહો પડશે એ સારા પડશે.
એટલે આ જન્મના જે ગ્રહો પડી ગયા એમાં તમે કોઈ ફેરફાર ન કરી શકો. પણ આ એ કર્મો હજી ઉદયમાં ના આવ્યા હોય, એનો ભોગવટો ચાલુ ના થયો હોય, એની પહેલા તમે ધ્યાનની અગ્નિમાં આ કર્મોને બાળી શકો. જે નિકાચિત ન હોય તે, નિકાચિત ન હોય તેવા કર્મો જો તમે આ બધું છોડીને ધ્યાનમાં ઉતરી જાઓ અને ધ્યાનમાંથી આ કર્મોને ધ્યાનથી નાબૂદ કરો, એની નિર્જરા કરો, તો એ ભોગવટામાં નહીં આવે. પણ જે નિકાચિત હશે એ તો કોઈ પણ રીતે આવવાના જ છે, એમાં કોઈનું કાંઈ ચાલવાનું નથી. એટલે આ ગ્રહોને જોઈને એની શું ઇફેક્ટ, એની ઇફેક્ટ નિવારવા માટે શું કરવું, એ બધું હંબક વાત છે. ગ્રહો સાચા છે, પણ એ ગ્રહો તમે જેમ જે કરીને આવ્યા છે એ પ્રમાણ પડ્યા છે. જો તમારે એની ઇફેક્ટ ઓછી કરવી હોય તો તમે તપ, જપ, ધ્યાન એ કરીને તમારા ગ્રહોને, જે નિકાચિત નથી એવા કર્મોને દૂર હટાવો, નિર્જરા કરો, તો એની ઇફેક્ટ નહીં થાય. અને જે નિકાચિત છે એ ક્ષમતા ભાવે ભોગવીને પૂરા કરો, એટલે એ ફરીથી નહીં આવે. બસ વાત આટલી છે. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.